અઠરા એક દોન હજાર વાય દોન હજાર વાય બી એ પાંચ સે રો સાત એક હજાર અકરા બારા સાડે બારા તેરા સાડેરા ચૌદ સાડે ચૌદ પંદર સોળ સત્ર સાડે સત્ર અઠાર સાડ અઠાર દોઢ હજાર વાય પચીસ એકવીસ શેરો બાવીસ શેરો સાડ બાવીસ શરૂઆત તેવીસ શેરો સાડે ત્રેવીસ ચોવીસ શરૂઆય ચોવીસ શેરો પંચીસ એલ પંદર સોળા સતરા અઠરા દોન હજારો બે દોન હજારો એકવીસ શરવાય ચોવીસ પંચાયસ શરૂવાય એકસ બાવીસ દોન હજાર વાયરસ એકવીસ શેર વાય એકવીસ બીએ બાવીસ તેવીસએ ચોવીસ પચવીસવી સાડે સવ્વીસ સત્તાવીસ શરવાય અઠાવીસ શરૂવાય of these peanuts that are right તીન હજાર બાન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવિશો રૂવાય સવ્વીસ સવ્વીસ સત્તાવીસ ડીએલ કરા પંદર સોળા સતરા અઠરા સાડે અઠરા ભાવોની એકોની ભારે એક સવા દોન હજાર રૂપિયા દોન હજાર વાય દોન હજાર વાય દોન હજાર પન્નાસ એકવીસ એકવીસ જેકે બારા પંદર સોળાશ રૂઆ સોળ બારા પંદર સોળા સતરા અઠરા અઠારશે જે બાર હજાર એકવીસ બાવીસ સાડે બાવીસ સાડે બાવીસ શેર વાય ત્રેવીસ શેરો વાય ચોવીસ શેરો વાય પંચીસ શેર વાય સાડે પંચીસ સાડે પચીસ એક હજાર વાય અકરાશ બારાશો રૂપિયા બારશે બે બાર તે પંદરશે સાડે પંદર સોળાશે રૂપ સાડે સોળાશે ચૌદ હજાર રૂપિયા એકવીસ રૂપાય સાડે એકવીસો રૂપિયા સાડે એકવીસ બાવીસો રૂપિયા યમ બારા તેર ચૌદ પંદર સોળ સતરા અઠરાશો રૂપાય અઠરા જે પંચીસ શરૂઆત પંચવીસ લાંબાઈ સાડા અઠરા એક વાય એક

એક હજાર અઠાવાય બારા શેરો ચોવીસ શરૂઆત એકશે પંચે સાડે પંચવીસ છવ્વીસ સાડે સવિસ સત્તાવીસ શેરો સાડે સત્તાવીસ શરૂઆઈ અઠાવીસ શરૂઆય અઠાવીસ શરૂઆઈ અઠાવીસ શરૂઆત બહુ શે સતરા અઠાર એકો દોન હજાર એકવીસ બાવીસ બાવીસ રૂપિયા મન દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવીસ સવા પંચવીસ સાડે પંચવિ શેર વાય સાડે પંચવિ રોવાઈ સાડે પંચવીસ મન બાર સતરા અઠરા સાડે અઠાર એકો દોન હજાર એકવીસ બાવીસ દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ શેર વાય ચોવીસ બાવીસ તેવીસ પંચવીસ શેર વાય પંચવ સોળા સતરા સાડે સતરા અઠાર શેર વાય દોન હજાર રૂવાય દોન હજાર વાય એકવીસ શરવાય બાવીસ શરવાય તેવીસ શોવીસ શરૂવાય પંચવિ શેર વાય સાડે પંચવિ વાય સવ્વીસ શરુવા સોળા સતરા અઠાર દોન હજાર વાય એકવીસ શરૂવાય